હાલો ભઈલા, હાલો. હાલો આગળ હાલો. હાલો ભઈલા, એટલે ફોટા નો પાડો. હાલો સીતારામ, હાલો. હાલો ભાઈ, દર્શન થઈ ગયા, હાલો. હાલો સીતારામ, હાલો. ભાઈ, હાલતા રહેજો, દર્શન થઈ ગયા હોય. હાલો ભાઈ, હાલો, હાલતા રહ્યો ભાઈઓ. હાલો સીતારામ, હાલો. હાલો વડે, હાલો ભાઈ, હાલો, હાલતા રહ્યો ભાઈ, હાલતા હાલતા પાછળ લાઈન ઉપર જો દર્શન. હા, એમ. હાલો ભાઈ,
અત્યારે આપણે છીએ બજરંગદાસ બાપાના મંદિર એટલે કે બગદાણા. બગદાણા ધામથી આપ લોકો લાઈવ જોઈ રહ્યા છો. ગાંધી મંદિરના દર્શન કરીને આવી ગયા છીએ. હવે સમાધિ મંદિર જે છે ત્યાં દર્શન કરવા માટે જવાનું છે. કેમ છો રમેશભાઈ?
ભાઈ ભાઈ, એટલે તો આમ bapa sitaram.
એવું છે, મારું ધ્યાન નહોતું રહ્યું. શું છે રમેશભાઈ, એકલા આવ્યા છો?
બાપા, હા, શાંતિ. હા, એમ નહીં, હું ને ભાણો બે આવે.
કઈ બાજુ ભણો?
હા, પાછળ.
એટલે એ ભણું ભા, હું હાલે છે?
કેમ છે, હારું? લે હાલે.
મળીએ પછી. પ્લાસ્ટિક નો કચરો અને ચોકલેટ ના કાગળ જે છે એ ડસ્ટબિનમાં નાખવા વિનંતી, એવું અહીંયા સૂચન કરે છે. હવે આપણે આવીએ છીએ કાળ ભૈરવના દર્શને. પૂનમ થઈ ગઈ છે, એક વાગી ગયો છે, એટલે આપ દરેક લોકોને બાપા સીતારામના દર્શન કરાવીશ. ગાંધી મંદિરના દર્શન પછી હવે જવાનું છે મંદિરની અંદર. આ છે કાળ ભૈરવ દાદા. લાઇટના પ્રોબ્લેમના કારણે ફેસ નહીં તમને દેખાય, હું થોડો સાઈડ થવાની કોશિશ કરું પણ not possible.
બગદાણા કાળ ભૈરવ દાદા છે. હવે હું તમને બાપા સીતારામનું જે બગદાણા મંદિર છે, મંદિરની અંદર લઈ જઈશ. અત્યારે વેકેશનનો માહોલ છે એટલે પબ્લિક બહુ બધું અત્યારે અહીંયા આવેલું છે અને ઘણું બધું ઓડિયન્સ અત્યારે અહીંયા જોવે છે. ડેકોરેશન એ બહુ મસ્ત કરેલું છે. અને અહીંયા બગદાણા જે સત્સંગ મંડળ હાલે છે એ લોકો બધા ઘણું બધું કામ કરે છે, એ પણ તમને દેખાડીશ.
ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, દરેક ભાઈ બહેનો આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. પ્રસાદ ચાલુ છે. દરેક ભાઈ બહેનોએ પ્રસાદ લઈને જવાનું, ઈચ્છા પડે તો રોકાવાનું. જાઓ, દર્શન કરીને પ્રસાદ લઈ આવવાનો. બાપા સીતારામ.
બગદાણા મંદિર છે, દર્શન કરી લ્યો. હજી અંદર આપણે જશું, અંદર તે દર્શન કરાવીશ આપ લોકોને.
બે દર્શન કરીને ભજન મંડળ ચાલુ કરો.
હા હા, છવ્વીસ જણા છવ્વીસ જણા હમણાં આવ્યા હતા.
પચીસ વ્યૂ હતા. મને કલ્પના લઈ લે.
આ છે કલ્પેશભાઈ, ચેનલ ના ઓનર છે, અને બાજુમાં રહેલા કિશોરભાઈ, એ ખાલી ચેનલ હાકે છે, બાકી ઓનર છે એ આ કલ્પેશભાઈ છે. સાઈનલા જોને કર્યા ઈ.
એમાં આવ્યા બાપા.
જે જે લોકો આવ્યા છે એ જય બાપા સીતારામ લખી નાખજો કોમેન્ટ ની અંદર.
પગથિયાથી બતાવી છે, તો પગથિયાથી બતાવી છે.
આપણા સંતની ભૂમિ બગદાણા, એનો નજારો અત્યારે ખૂબ જોવા જેવો હોય છે. પૂનમ થઈ ગઈ છે બગદાણાની અંદર. આપ દરેક લોકોને બાપા સીતારામના દર્શન કરાવ્યા છીએ. રાતના એક વાગી ગયો એટલે પૂનમ થઈ ગઈ છે અત્યારે. કોમેન્ટમાં લખી નાખો જય બાપા સીતારામ, દર્શન કરી લ્યો.
ચોકલેટ નો પ્રસાદ લઈ લેશું.
હા, ચોકલેટનો પ્રસાદ છે, હું ભાવનગર લેતા આવું છું. ક્યાં ક્યાં પહોંચાડવાનો એ મને કોમેન્ટમાં કહી દેજો, હું ત્યાં ત્યાં પહોંચાડી દઈશ. ફોટાની પાછળ છે ને ચંદ્ર હશે, અત્યારે આપણને લાઈટ દેખાય છે, પણ ત્યાં પૂનમનો ચાંદ મૂકેલો છે એ લોકોએ. આ છોકરાએ છે ને પ્રસાદીમાં એક મુઠ્ઠો ભરીને ચોકલેટ લઈ લીધી છે. હજી ઉપરનું જે મંદિર છે એ મંદિરે લઈ જઈશ.